નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે અમારી ચેનલમાં. તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો તરત જ કરી લેજો. કોઈ રાજ્યમાં એક રાજા રાજ્ય કરતો હતો. તેમની એક નાની દીકરી હતી. તે દરરોજ રાત્રે તેના ઓરડાની બારી ખોલીને આકાશમાં નીકળેતા ચાંદને જોતી હતી. એક દિવસ તેણે રાજાને કહ્યું, એટલે કે તેના પિતાએ કહ્યું કે મારે ચાંદ જોઈએ, મને ચાંદ લઈ આપો, હું તેની સાથે રમવા માંગુ છું. રાજકુમારીની આ વાત સાંભળીને રાજા આશ્ચર્યચકિત થયા અને તેને સમજાવવાના પ્રયત્ન કર્યો કે આ શક્ય નથી, પરંતુ રાજકુમારીએ ચાંદ મેળવવાની જીદ પકડી લીધી હતી. ચાંદ ન મળવાથી તે કાંઈ ખાતી નથી અને પીતી પણ નથી. બસ આખી રાત બારીમાંથી ચાંદ તરફ જ જોતી રહેતી. આ કારણે ધીમે ધીમે રાજકુમારીની તબિયત કથળી અને તે ખૂબ બીમાર થઈ ગઈ. રાજકુમારીના સ્થિતિ રાજાથી ન જોવાઈ અને તેણે તેમના મંત્રીઓ અને દરબારીઓને રાજકુમારી માટે ચાંદ લાવવાનો આદેશ આપ્યો. રાજાનો આ આદેશ સાંભળી મંત્રી અને દરબારી અચરજમાં પડી ગયા. તેણે રાજાથી કીધું, મહારાજ, ચાંદ લાવવો શક્ય નથી, અમે પણ જાણીએ છે અને તમે પણ. ત્યારે અમે રાજકુમારી માટે ચાંદ કેવી રીતે લાવી શકીએ? મંત્રીઓ અને દરબારીઓની આ વાત સાંભળીને રાજા તેમના રાજ્યમાં જાહેર કરાવાયો કે રાજકુમારી માટે જે પણ ચાંદ લાવશે તેને ખૂબ ધન ઇનામમાં અપાશે. જ્યારે રાજાના આ જાહેરાતના વિશે એક વેપારીને ખબર પડી તો તેનાથી રાજાનો દુઃખ જોવાયા નહીં. તે તરત રાજાથી મળવા પહોંચ્યો. વ્યાપારીએ રાજાથી કીધું, મહારાજ, હું રાજકુમારીને ચાંદ લઈ આપીશ, પણ તેનાથી પહેલાં જાણવું પડશે કે રાજકુમારીને કેટલું મોટું ચાંદ જોઈએ. આ બોલીને વ્યાપારી રાજકુમારીથી મળવાની ઈચ્છા જણાવી. રાજા પણ વ્યાપારીની વાત માનીને તેને રાજકુમારી પાસે લઈ જાય છે. રાજકુમારી પાસે પહોંચીને વ્યાપારી રાજકુમારીથી પૂછે છે, ચાંદ કેટલું મોટું છે? વ્યાપારીના સવાલનો જવાબ આપતા રાજકુમારી કહે છે, ચાંદ મારા અંગૂઠાના નખના આકારનો છે, કારણ કે જ્યારે પણ હું ચાંદની સામે મારો અંગૂઠો રાખું છું તે મને જોવાતા નથી. ત્યારબાદ વ્યાપારી પૂછે છે કે ચાંદ કેટલો ઊંચો છે? તો રાજકુમારી કહે છે, આ ઝાડથી થોડો ઊંચો છે, કારણ કે તે હંમેશા મહલની બહાર લાગેલ ઝાડની ઉપર જ નજર આવે છે. અંતમાં વ્યાપારી પૂછે છે, સારું રાજકુમારી, ચાંદ કેવું જોવાય છે?
ત્યારે રાજકુમારી જવાબ આપે છે, ચાંદ ચમકીલો છે અને ચાંદીની રીતે સફેદ જોવાય છે. રાજકુમારીની આ બધી વાત સાંભળી વ્યાપારી હસતા ઊભો થાય છે અને રાજકુમારીથી કહે છે કે કાલે હું ઝાડ પર ચઢીને તે ચાંદને તોડી લાવીશ. આટલું કહીને વ્યાપારી રાજાની પાસે જાય છે અને તેમની યોજના તેણે જણાવે છે. રાજાને વ્યાપારીની યોજના પસંદ આવે છે. આવતા દિવસે વ્યાપારી એક ચાંદીનો નાનો ચાંદ બનાવીને રાજકુમારી માટે લઈ આવે છે. રાજકુમારી તે ચાંદીના ચાંદને જોઈ ખૂબ ખુશ હોય છે અને તેની સાથે રમવા લાગે છે. રાજકુમારીને ખુશ જોઈ રાજા પણ પ્રસન્ન હોય છે, પણ હવે તેને આ વાતની ચિંતા હોય છે કે રાત્રે જ્યારે રાજકુમારી આકાશમાં ચાંદને જોશે તો તેને સમજ આવશે કે આ તે ચાંદ નથી. આ વાતને રાજા વ્યાપારીની સામે રાખે છે. રાજાની વાત સાંભળી વ્યાપારી કહે છે કે હું તમારી આ પરેશાનીને પણ દૂર કરી નાખું છું. વ્યાપારી રાજકુમારી પાસે જાય છે અને તેનાથી ખૂબ પ્યારથી પૂછે છે, રાજકુમારી, તમે આ જણાવો કે જ્યારે કોઈનો દાંત તૂટી જાય છે તો શું થાય છે? વ્યાપારીના આ સવાલનો રાજકુમારી જવાબ આપે છે કે તેનો નવો દાંત નીકળી આવે છે. ત્યારે હસીને વ્યાપારી પૂછે છે, તો સારું, આ જણાવો કે શું તમને ખબર છે જ્યારે કોઈ ચાંદ તોડી લાવે છે તો શું થાય છે? તેના પર રાજકુમારી જવાબ આપે છે, હા, ત્યાં બીજો ચાંદ ઉગી આવે છે. રાજકુમારીનો આ જવાબ સાંભળીને વ્યાપારી કહે છે, અરે વાહ, રાજકુમારીને તો બધી ખબર છે. આટલું કહીને વ્યાપારી મહેલની બારીઓ ખોલી નાખે છે અને કહે છે કે આવો, આજે અમે નવા ઉગેલા ચાંદને જોઈએ. આકાશમાં ચાંદને જોઈ રાજકુમારી કહે છે કે મારી પાસે જે ચાંદ છે તે નવા ચાંદથી વધારે સુંદર છે અને તેમના ચાંદની સાથે રમવા લાગે છે. આ બધું જોઈ રાજા ખૂબ ખુશ હોય છે અને વ્યાપારીને ખૂબ ધન ઇનામમાં આપે છે. શિખામણ. નાની રાજકુમારી અને ચંદ્રના વાર્તાથી શીખ મળે છે કે ક્યારે ક્યારે મોટી મુશ્કેલીને